તો માતરના ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ અને કેડીસીસી બેંક પર ગંભીર આરોપ લગાવતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે પૂર્વ ધારાસભ્યના આક્ષેપોથી ખેડાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ત્યારે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા આધાર કાર્ડ પર ત્રીસ લાખની લોન આપવામાં આવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે બત્રીસ લાખ છત્રીસ હજારની આધાર કાર્ડ ઉપર લોન લીધી હતી. ત્યારે ભાજપ પ્રમુખના ખાતામાં રકમ જમા થઈ અને ચાર દિવસમાં મકાનનો દસ્તાવેજ કરાવ્યો હોવાનો આક્ષેપ કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે બીજી બાજુ બેંકના ચેરમેન તેજસ પટેલે માતરના પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ દ્વારા લગાવવામાં આવેલ આક્ષેપોને ફગાવી દીધા છે અને તેમને કોઈ ગેરસમજ થઈ હોવાનું જણાવ્યું હતું. ત્યારે બેંકના ચેરમેને કહ્યું હતું કે બેંક ક્યારેય આધાર કાર્ડના પુરાવા પર કોઈને વીસથી ત્રીસ લાખની લોન આપતી નથી. ત્યારે બેંકના નીતિ નિયમ મુજબ જે તે પુરાવાના આધારે જ લોન આપવામાં આવે છે.
ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના દિવસે ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર આધાર કાર્ડના પુરાવા પર જ બત્રીસ લાખ છવ્વીસ હજારની લોન આપવામાં આવી છે. એ તપાસ કરતા એ જાણવા મળ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ અજયભાઈ એમના નામે આ લોન મંજૂર થઈ છે. ત્યારે મારે આજે કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારનો કોઈ ખેડૂત હોય કે પશુપાલક હોય, એક બે જાનવર કે ઢોર લાવવા હોય તો એને લોન માટે જતો હોય તો બેંકની અંદર ધક્કા ખાવા પડે છે. ખૂબ દુઃખની વાત છે કે ચોવીસ તારીખે બોર્ડની અંદર એમની અરજી આવે, ચોવીસ છ બે હજાર ચોવીસ ના દિવસે ચાર જ દિવસની અંદર આ લોન મંજૂર થઈ જાય, બત્રીસ લાખ છવ્વીસ હજાર એમના ખાતામાં અજયભાઈના જમા થઈ જાય. ત્યારે આજે હું બેંક નડિયાદ ખાતે ગ્રામ્ય તપાસમાં ગયો ત્યારે મને જે જાણવા મળ્યું છે એ મુજબ એ લોન એમના આધાર કાર્ડ ઉપર જ લોન આપવામાં આવી છે. એ બેંકના મેનેજરે જ્યારે એમની જોડેથી માહિતી માંગી કે સાહેબ તમારી આ લોન મંજૂર થઈ ગઈ છે, કોના કહેવાથી મંજૂર થઈ એ મને ખ્યાલ નથી, પણ આટલી મોટી રકમ જિલ્લાના પ્રમુખ ભાજપના હોય અજયભાઈ એમના ખાતામાં જ્યારે જમા થતી હોય તો આજે ખૂબ ચિંતાનો વિષય છે.
આક્ષેપો પાયા વિહોણા છે. બોર્ડની અંદર જ આ બધી બાબતની ચર્ચા થઈ, આ બધી વસ્તુઓ બતાવી દેવામાં આવી અને એવા કોઈ જ રીતના કોઈ નીતિ નિયમો વિરુદ્ધ જઈ અને લોન બેંકમાં કોઈ દિવસ આપવામાં આવતી નથી. બેંક રિઝર્વ બેંક અને નાબાર્ડના નીતિ નિયમોના એના લાયસન્સથી ચાલે છે, એની પોલિસીઓ હોય છે. બેંક વારે વારે એના બોર્ડની અંદર પોલિસીઓ લાવી અને બોર્ડની અંદર રૂબરૂમાં ચર્ચા થાય છે અને લોનો પાસ કરવામાં આવે છે. લોન આપ્યા માટે ફક્ત એક જ વસ્તુ જોવામાં આવે છે, લોનના પૈસા છે એ જાય તેવા છે કે નહીં અને લોન પાછા ભરી શકે તેમ છે કે નહીં, અને આવી સક્ષમતા જેની કોઈની હોય તેને બેંક લોન આપે છે. અને તેની અંદર જે કોઈ લોનના જે ડોક્યુમેન્ટેશન છે, દસ્તાવેજો, જે આક્ષેપો છે પાયાવિહોણા છે. આધાર કાર્ડ ઉપર વીસ લાખ કે ત્રીસ લાખ રૂપિયાની કોઈ લોન આપવામાં આવેલ નથી. આધાર કાર્ડ ઉપર લોન કોઈ જગ્યાએ મળતી નથી. પરંતુ આ જે કોઈ બાબત છે એ એમની મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. અંદરથી ને અંદરથી અમુક એવા કર્મચારીઓએ જે ફ્રોડ કરેલ છે તેમને અમે છૂટા કરેલ છે અને એવા લોકોએ આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરવા માટે આવી ખોટી માહિતી આપેલ હતી અને તે માહિતી તેર એકત્રીસ બારના મિટિંગની અંદર બહુ સ્પષ્ટ બતાવી છે. અને આજે સવારે પણ તેમને પૂરેપૂરી ફાઇલ જે સહકારી કાયદા કાનૂન મુજબ એમને બતાવવામાં આવી છે. એમના આક્ષેપ હતા કે કોઈ દસ્તાવેજ કરેલ નથી, તે પણ એમને બતાવવામાં આવ્યો છે.